નમસ્કાર મિત્રો, આપણે સામાન્ય જ્ઞાનના પ્રશ્નોની સિરીઝમાં પંદરસો ત્રીસ સુધીના પ્રશ્નો જોયા હતા. આજે આપણે આગળનો ક્વેશ્ચન જોઈશું. પંદરસો એકત્રીસ, અમદાવાદમાં આવેલી જામા મસ્જિદ કોણે બંધાવી હતી? બાદશાહ અહમદ શાહે. ગુજરાતનો સૌથી મોટો પશુઓનો મેળો ક્યાં ભરાય છે? વૌઠા ખાતે. ગુજરાત બહાર પૂજ્ય શ્રી મોટાએ કયો આશ્રમ સ્થાપ્યો હતો? ક્યાં આશ્રમ સ્થાપ્યો હતો? પૂજ્ય મોટાશ્રીએ ક્યાં આશ્રમ સ્થાપ્યો હતો? કાવેરીને કાંઠે કુંભકોણમમાં. વધઈમાં આવેલો ગુજરાતનો સૌથી મોટો બોટનિકલ ગાર્ડન કેટલા વિસ્તારમાં ફેલાયેલો છે? બસો એકતાલીસ ચોરસ કિલોમીટરમાં. રવિન્દ્રનાથ ટાગોરે આનંદ શંકર ધ્રુવને કયું બિરુદ આપ્યું હતું? ઉત્તમ વ્યવહાર વ્યવહારજ્ઞ. અમદાવાદ એજ્યુકેશન સોસાયટીના સ્થાપના એજ્યુકેશન સોસાયટીના સ્થાપના કોણે કરી હતી? કસ્તુરભાઈ લાલભાઈ. ગુજરાતમાં સૌથી છેલ્લે સૂર્યાસ્ત કયા જિલ્લામાં થાય છે? કચ્છ જિલ્લામાં થાય છે. કયા ગુજરાતી ખગોળશાસ્ત્રીને અમેરિકન ખગોળ વિજ્ઞાન સંસ્થા નાસામાં કામ કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું? ડૉક્ટર ઉપેન્દ્ર દેસાઈને. કવિ સુંદરમના પ્રથમ કાવ્ય સંગ્રહનું નામ જણાવો. કોયા ભગતની કડવી વાણી. પ્રજ્ઞાચક્ષુઓ માટે ગુજરાતમાં કઈ સંસ્થા કાર્યરત છે અને તે ક્યાં આવેલી છે? અંધજન મંડળ અમદાવાદ ખાતે આવેલી છે. ભૂદાન ચળવળના પ્રણેતા વિનોબા ભાવે કોના આધ્યાત્મિક વારસદાર ગણાય છે? ગાંધીજીના. આશાવલ કોણે જીતી લેતા તેનું નામ કર્ણાવતી રાખવામાં આવ્યું? કર્ણદેવ સોલંકીએ. ભારતની સૌપ્રથમ મોડર્ન ડાયસ્ટફ કંપની કોણે સ્થાપી? કસ્તુરભાઈ લાલભાઈએ. શ્યામજી કૃષ્ણ વર્માએ ઇન્ડિયા હાઉસની સ્થાપના ક્યારે કરી હતી? ફેબ્રુઆરી ઓગણીસો પાંચમાં. કચ્છમાં આવેલા કયા સરોવરનું પાણી સમુદ્ર નજીક હોવા છતાં પણ મીઠું છે? નારાયણ સરોવર. નેમિનાથ ફાગુની રચના કોણે કરી છે? કવિ રાજશેખરે. ગુજરાતના પક્ષીઓ વિશેની વિસ્તૃત જાણકારી આપતું પક્ષી જગત કોણે લખ્યું હતું? પ્રદ્યુમન કંચનરાય દેસાઈએ. અમદાવાદમાં બંધાયેલા કયા લોખંડના પુલને હજી સુધી કાટ લાગતો નથી લાગ્યો નથી? Ellis bridge. શિયાળામાં અમદાવાદ જિલ્લાના કયા સ્થળે બસોથી વધારે જાતિના વિદેશી પક્ષીઓ સૌનું આકર્ષણનું કેન્દ્ર બને છે? તો નળ સરોવર ખાતે.
ગોંડલમાં આવેલા અને પોતાની સ્થાપત્યકી રચનાને કારણે જાણીતા મહેલનું નામ જણાવો. નવલખા મહેલ. કર્કવૃત ગુજરાતના ગુજરાતમાં ક્યાંથી પસાર થાય છે? ઉત્તર ભારતમાંથી. ઈસવીસન અઢારસો ઓગણપચાસ ગુજરાતી ભાષામાં પ્રથમ સાપ્તાહિક કોણે પ્રકાશિત કર્યું? એલેક્ઝાન્ડર કિનલોક ફોર્બસે. છંદોલય બૃહત કયા જાણીતા કવિનો કાવ્યસંગ્રહ છે? કવિ નિરંજન ભગત. અને આ મિત્રો, આ પીડીએફમાં છ હજાર પ્રશ્નો છે. જો તમે એકસાથે ખરીદવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને તેની લિંક આપેલી છે, જે ફક્ત તમે દસ રૂપિયામાં ખરીદી શકશો. પંદરસો ચોપનમો ક્વેશ્ચન, ભાગવતના દસમા સ્કંદને કયા કવિએ ગુજરાતીમાં પદબદ્ધ કર્યો છે? કવિ ભાલણ. ગુજરાતનું સૌથી ઊંચું શિખર કયું છે? ગિરનાર. હિન્દી ચલચિત્રના સેન્સર બોર્ડના અધ્યક્ષનું સ્થાન પામનાર પ્રથમ ગુજરાતી મહિલા કોણ છે? આશા પારેખ. રણજણિયું અને પણજણિયું વગાડીને નાચતા ગાતા આદિવાસી જોડકા જોવાનો લહાવો કયા મેળામાં મળે છે? શામળાજીના મેળામાં. હેમચંદ્રાચાર્યના કયા ગ્રંથમાં અપભ્રંશ દુહા જોવા મળે છે? સિદ્ધહેમ શબ્દાનુશાસનમાં. ભુજ પાસે કયું પ્રાચીન ધાર્મિક સ્થળ આવેલું છે? કોટેશ્વર મંદિર. અત્તર અને સુગંધી દ્રવ્યોનો ઉદ્યોગ કયા શહેરમાં વિકસ્યો છે? પાલનપુર ખાતે. કર્કવૃત ગુજરાતના કેટલા જિલ્લામાંથી પસાર થાય છે? ચાર જિલ્લામાંથી પસાર થાય છે. ગાંધીજીનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ પોરબંદર ખાતે. ગુજરાતની અસ્મિતા શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કરનાર ગુજરાતી લેખકનું નામ જણાવો. કનૈયાલાલ મુનશી. ગુજરાતના કયા આદિવાસી લોકગાયિકાને પદ્મશ્રીથી સન્માનિત કરાયા છે? દિવાળીબેન ભીલને. દ્વારકાનું મંદિર કઈ નદીના કાંઠા ઉપર આવેલું છે? ગોમતી મંદિર. ગુજરાતની સૌથી મોટી સિંચાઈ યોજના કઈ છે? સરદાર સરોવર નર્મદા યોજના. ચોરવાડથી વેરાવળ સુધીની અખિલ હિન્દુ ઓપન સી તરણ સ્પર્ધા કોની સ્મૃતિમાં યોજાય છે? વીર સાવરકર. હિન્દ છોડો આંદોલન દરમિયાન ગુજરાત કોલેજમાં તિરંગો લહેરાવા જતા કોણે શહીદી વહોરી હતી? વિનોદ કિનારીવાલા. હડપ્પીય સંસ્કૃતિના મહત્વના સ્થળ લોથલની શોધ કયા પુરાતત્વ શાસ્ત્રીએ કરી હતી? ડોક્ટર એસ આર રાવે. સવાયા ગુજરાતી તરીકે ઓળખાયેલા સાહિત્યકાર કાકા સાહેબ કાલેલકરની મૂળ અટક શું હતી? રાજાધ્યક્ષ. સિદ્ધહેમ શબ્દાનુશાસન કયા સાહિત્ય પ્રકારમાં લખવામાં આવે છે? દુહા.
કવિઓ દ્વારા ખૂબ પ્રશંસા પામેલી પામેલા પક્ષી ચાતકને સૌરાષ્ટ્રમાં કયા નામથી ઓળખવામાં આવે છે? મોતીડો. વિખ્યાત જેસલ તોરલની સમાધિ કચ્છ જિલ્લામાં ક્યાં છે? અંજાર ખાતે. કયો મોગલ રાજા ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો? ઔરંગઝેબ. ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? મહેંદી નવાઝ જંગ. નિરંજન ભગતના બધા કાવ્યો કયા કાવ્ય સંગ્રહમાં સંગ્રહિત થયા છે? સંગ્રહિત થયા છે છંદોલયમાં. રમણલાલ સોનીનું ગુજરાતી સાહિત્યના કયા ક્ષેત્રમાં પ્રદાન છે? બાળ સાહિત્ય ક્ષેત્રમાં. અરવલ્લીની ગિરિમાળામાં રહેતા આદિવાસીઓના ઘર કયા નામે ઓળખાય છે? ખોલકું નામે ઓળખાય છે. કયું પક્ષી ગુજરાતમાં રોયલ બર્ડ તરીકે પણ ઓળખાય છે? ફ્લેમિંગો. ગુજરાતનું થર્મલ પાવર સ્ટેશન ક્યાં આવેલું છે? ઉકાઈ ખાતે. ખોખોની રમતમાં ઉત્કૃષ્ટ દેખાવ કરીને અર્જુન એવોર્ડ મેળવનાર મેળવનારા પ્રથમ ખેલાડી કોણ છે? સુધીર ભાસ્કર. ગુજરાતમાં કયું સ્થળ પારસીઓનું કાશી ગણાય છે? ઉદવાડા. નર્મદના કયા કાવ્યમાં એનું આત્મચિત્ર નિરૂપાતું જોવા મળે છે? વીરસિંહ. ગુજરાતમાં સૌથી ઊંચું શિખર કયું છે? ગોરખનાથનું શિખર ગિરનાર. ખેડબ્રહ્મા, ઈડર અને શામળાજી નજીકની ટેકરીઓ કયા નામથી ઓળખાય છે? આરાસુરીની ટેકરીઓ તરીકે ઓળખાય છે. તો મિત્રો, આજે આપણે અઢારસો પંચ્યાસી સુધી રાખીએ છીએ પ્રશ્નો. આગળના પ્રશ્નો આગળના વિડીયોમાં જોઈશું. નવા વીડિયો સાથે ફરીથી મળીશું. અને હા મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એના વીડિયો પણ તમને મળતા રહેશે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.